રાજ્યઆરોગ્ય વિભાગનાવિભાગીય નાયબનિયામક ડૉ.સતીષમકવાણાની અધ્યક્ષતાહેઠળ આણંદ જિલ્લા આરોગ્ય વિભાગની કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ હતી. જિલ્લાની જનરલ હોસ્પિટલની મુલાકાત લઈ હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ સેવાઓ, દવાઓ અને સાધનોનું નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા પંચાયત કોન્ફરન્સ હોલમાં જિલ્લા આરોગ્ય વિભાગની કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી હતી. ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આરોગ્ય વિભાગે કરવાની થતી કામગીરીમાં વિવિધ રાષ્ટ્રીય કાર્યક્રમ અને આરોગ્ય યોજનાઓ અંગે લોકોમાં જાગૃતતા ફેલાવવી, આયુષ્યમાન કાર્ડની નોંધણી અંગેની કામગીરી કરવી, એનસીડી સ્ક્રીનિંગ, ટીબી સ્ક્રીનિંગ અને સ્પ્યુટમ કલેક્શન સહિત માસ્ક, પીપીઈ કીટ વગેરેની પર્યાપ્તતા, બાયો મેડિકલ વેસ્ટ અને આરબીએસકેમાં સુપોષિત બાળકોની ચકાસણી કરવી, સીએમટીસી સેન્ટર ખાતે શિફ્ટ કરવા જેવી બાબતો ઉપર અસરકારક કામગીરી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સમીક્ષા બેઠકમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર દીપક પરમાર, નાયબ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પૂર્વીબેન નાયક, એસએસ હોસ્પિટલ પેટલાદના સીડીએમઓ, આણંદ જનરલ હોસ્પિટલના સીડીએમઓ, તાલુકા આરોગ્ય અધિકારીઓ, સીએચસીના સુપ્રિન્ટેન્ડન્ટ, આરબીએસકે ટીમના વિવિધ તાલુકાઓના નોડલ અધિકારીઓ સહિત આરોગ્ય વિભાગના અન્ય અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી સાહેબ. આજે આણંદ જિલ્લાની મુલાકાત લીધી. સૌપ્રથમ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને ત્યાર પછી જિલ્લા કક્ષાના જેટલા પણ અમારા આરોગ્યના અધિકારીઓશ્રીઓ ખરા, એમની સાથે અત્યારે મિટિંગનું આયોજન કરેલું છે. જે ખાસ બાબતની ચર્ચા કરવાની હોય, આપ બધા જાણો છો કે અત્યારે છૂટક છૂટક આપણા કોવિડના કેસો આપણા ગુજરાતના અંદર પણ જોવા મળ્યા છે. તો એ અંતર્ગત આપણા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, પીએચસી, સીએચસીની અંદર જે પણ તૈયારી કરવાની થાય, એમાં ખાસ કરીને બેડ છે, ઇક્વિપમેન્ટ, લોજિસ્ટિક, આ ઉપરાંત દવાઓ અને જે પણ સાધન સામગ્રી હોય એ ફંક્શનલ છે કે કેમ, એ બાબતની ચર્ચા વિચારણા કરી, જાત નિરીક્ષણ પણ કર્યું. આ ઉપરાંત અત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે થઈ રહી છે, એના અંદર જે પણ આરોગ્યલક્ષી કામગીરી કરવાની થાય એ બાબતે દરેકને માર્ગદર્શન આપ્યું. આ ઉપરાંત અમારા જેટલા પણ નેશનલ પ્રોગ્રામ અને સાથે સાથે અમારી આરોગ્યની જેટલી પણ યોજનાઓ જે ચાલતી હોય એ સંદર્ભે ચર્ચા વિચારણા કરી અને ખાસ કરીને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત કેટલા ક્લેમ થાય છે, આ ઉપરાંત કેટલાના કાર્ડ નીકળ્યા છે અને કેટલાના બાકી છે, ખાસ કરીને એક પણ એલિજિબલ હોય એનું કાર્ડ બાકી ન રહી જાય એ માટેની ખાસ સૂચનાઓ આપી. અત્યારે સંભવિત કોરોના કોઈ પણ કિસ્સા આપણા ત્યાં છૂટક છૂટક મળે છે, થોડાક ગાંધીનગર જિલ્લાના અંદર, થોડાક મહેસાણા જિલ્લાના અંદર. આણંદ જિલ્લાના અંદર હજુ એવા કોઈ નોંધપાત્ર કેસના અંદર આપણો દેખાવ થયો નથી. તેમ છતાં પણ અગમચેતીના ભાગરૂપે દરેક પીએચસી, સીએચસી, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના અંદર સાધન સામગ્રી, બેડ, ઇવન અમે બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ સાથે સાથે જે પણ એવી ટ્રીટમેન્ટ આપવાની થતી હોય તો એના માટે ટ્રેનિંગ, એની માટે પણ ચર્ચા વિચારણા કરી. આ ઉપરાંત અત્યારે જો એવા કેસીસ જો કોઈ મળે એમ કે ખાસ કરીને સારી અથવા તો આઈએલએના, તો એનું સત્વરે નિદાન થાય, એટલે કે એનું ટેસ્ટિંગ થાય, ત્યાર પછી એનું ટ્રેકિંગ થાય અને ટ્રીટમેન્ટ થાય, એ ઉપર ખાસ ભાર મૂકી અને સંપૂર્ણ તૈયારી અમારે આરોગ્યના તરફથી સંપૂર્ણ તૈયારી એ બાબતની અત્યારે હાલ થઈ રહી છે.